નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી. ધમકીભર્યો ઈમેલ મળતા ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડે ચેકિંગ શરૂ કર્યું. ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાઈકોર્ટના ઈમેલ પર અજાણી વ્યક્તિએ ઈમેલ કર્યો છે. પોલીસને જાણ કરતા પોલીસ હાઈકોર્ટ પહોંચી છે. હાઈકોર્ટના ગેટ બંધ કરી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરાયું છે. 6 BDDS bomb detection disposal સ્ક્વોડની team દ્વારા સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. હાઈકોર્ટની સુરક્ષા માટે ડીવાયએસપી કક્ષાના અધિકારીને નિયુક્ત કરવામાં આવ્યા છે, જેની હેઠળ એસઆરપીની બે કંપની તથા ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મૂકવામાં આવ્યા છે. હાઈકોર્ટના તમામ બિલ્ડિંગ્સમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધી કંઈ મળી આવ્યું નથી. ગમે એટલો સમય લાગે પણ અઘટિત ઘટના ન બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. હાઈકોર્ટની સુરક્ષા માટે ડીવાયએસપી કક્ષાના અધિકારીને નિયુક્ત કરવામાં આવ્યા છે, જેની હેઠળ એસઆરપીની બે કંપની તથા ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મૂકવામાં આવ્યા છે. લોકોની, વકીલોની અને પક્ષકારોની સુરક્ષા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવ્યા છે. પોલીસ ફરિયાદ પણ દાખલ કરી છે, તેમજ એસીપી અને ડીસીપી સહિતના સોલા પોલીસના અધિકારીઓને પણ બોલાવી લેવામાં આવ્યા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.